શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો એકત્રીસમો શ્લોક સમજીશું. સર્વભૂતાસ્થિતમ યો માં ભજ્યેકમ ત્વા માસ્થિતઃ સર્વથા વર્તમાનોપી સ યોગી મયિ વર્તતે. જે યોગી મને, કૃષ્ણને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. જે યોગી પરમાત્માનું ધ્યાન ધરવાનો અભ્યાસ કરે છે તે પોતાના અંતરમાં ચાર હાથમાં શંખ, ચક્ર, ગદા તથા પદમ ધારણ કરેલા કૃષ્ણના પૂર્ણાંશના વિશ્વરૂપે દર્શન કરે છે. યોગીએ જાણવું જોઈએ કે વિષ્ણુ કૃષ્ણની ભિન્ન નથી. કૃષ્ણ પરમાત્મા રૂપે જીવાત્માના હૃદયમાં સ્થિત છે. વળી જીવાત્માઓ અસંખ્ય હૃદયમાં સ્થિત અસંખ્ય પરમાત્માઓ વચ્ચે કોઈ ભેદ પ્રવર્તતો નથી. ન તો કૃષ્ણ ભક્તિમાં સદૈવ પરાયણ રહેતા ભક્ત તથા પરમાત્માના ધ્યાનમાં મગ્ન એક પૂર્ણ યોગી વચ્ચે કોઈ ભેદ હોય છે. કૃષ્ણ ભાવનાયુક્ત યોગી ભૌતિક અસ્તિત્વમાં વિવિધ કાર્યોમાં પરોવેલો હોવા છતાં તે સદા કૃષ્ણમાં સ્થિત રહે છે. શ્રી રૂપ ગોસ્વામી ભક્તિરસામૃત સિંધુમાં આનું સમર્થન કરે છે. નિખિલા સ્વપ્ય અવસ્થાસુ જીવન્મુક્ત ચ ઉચ્યતે. કૃષ્ણ ભક્તિમાં સદા પ્રવૃત્ત રહેનારો ભગવત ભક્ત આપોઆપ જ મુક્તિ પામે છે. નારદ પંચામૃતમાં આનું સમર્થન આ પ્રમાણે થયું છે. દેશ કાળેથી પર તથા સર્વવ્યાપી શ્રી કૃષ્ણના દિવ્ય રૂપમાં એકાગ્ર કરવાથી મનુષ્ય કૃષ્ણના ચિંતનમાં તલ્લીન થાય છે અને ત્યારે તેમના દિવ્ય સાનિધ્યની સુખમય અવસ્થા પામે છે. કૃષ્ણ ભાવનામૃત એ યોગાભ્યાસના સમાધિની સર્વોચ્ચ અવસ્થા છે. જીવમાત્રના હૃદયમાં કૃષ્ણ પરમાત્મા રૂપે રહેલા છે તેવા જ્ઞાનથી જ યોગી નિર્દોષ થઈ જાય છે. વેદ ભગવાનની આ અચિંત્ય શક્તિનું સમર્થન આ પ્રમાણે કરે છે. એકોપી સન બહુધા યોગ ભાવતી. ભગવાન એક જ છે છતાં તેઓ અસંખ્ય હૃદયમાં અનેક રૂપે વિદ્યમાન હોય છે. એ જ રીતે સ્મૃતિશાસ્ત્ર પણ કહે છે, વિષ્ણુ એક જ છે અને તોય તેઓ નિસંદેહ સર્વવ્યાપી છે. તેવી રીતે સૂર્ય એક જ સમયે અનેક સ્થળે પ્રકટ થાય છે તેમ તેઓ એક હોવા છતાં પોતાની અચિંત્ય શક્તિથી સર્વત્ર વિદ્યમાન હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.